બી.એ.પી.એસ. દ્વારા કાર્યકર મહોત્સવ અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન કરાયું. જણાવી દઉં કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે બી.એ.પી.એસ. દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. આગામી તારીખ 7 ડિસેમ્બરે બી.એ.પી.એસ. કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી કરશે, જેમાં 1 લાખથી વધુ બી.એ.પી.એસ. સ્વામિનારાયણ કાર્યકર ઉપસ્થિત રહેશે. સ્ટેડિયમમાં મહંત સ્વામી મહારાજ સહિત અન્ય સંતો પણ કાર્યકરોને આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત રહેશે. બીએપીએસના રજિસ્ટર્ડ કાર્યકરોને સન્માનિત કરવામાં આવશે. 30 કરતાં વધારે દેશોમાંથી કાર્યકર્તા આવશે. છેલ્લા એક વર્ષથી આયોજન કરવામાં આવ્યું છે. સ્ટેડિયમમાં બધા કાર્યકર્તા સીટ પર બેઠેલા હશે, કોઈ ગ્રાઉન્ડ પર નહીં જોવા મળે. પીએમ મોદી વર્ચ્યુઅલ કાર્યક્રમમાં જોડાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કાર્યક્રમમાં હાજર રહેશે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીમંડળ પણ કાર્યક્રમમાં જોડાશે. આ પ્રસંગે બ્રહ્મવિહારી સ્વામીએ સ્પીચ આપતા જણાવ્યું કે 1972માં પ્રમુખ સ્વામી મહારાજે સંકલ્પ કર્યો ત્યારે આઠ ભારતના અને ત્રણ વિદેશના કાર્યકરો જોડાયા હતા. 1 લાખ કરતાં પણ વધુ કાર્યકરો છે, જે તમામનું સન્માન કરાશે. સંતો પાસે હજારોની સંખ્યામાં ચોખા ફોલાવ્યા છે, જે બધા સ્વયંસેવકોનું સન્માન કરવામાં આવશે. આ પ્રથમ વખત કાર્યકરો ઓડિયન્સમાં બેસીને તેમનું સન્માન કરવામાં આવશે, કારણ કે સામાન્ય રીતે કાર્યકરો સેવામાં જ રહ્યા છે. તમામ કાર્યકરોનું એલઈડી બેલ્ટ આપવામાં આવશે. 2000 કલાકારો પરફોર્મન્સ આપશે. 38 ડિપાર્ટમેન્ટ સુવર્ણ મહોત્સવમાં ઊભા કર્યા છે. 15,000 કાર્યકરો વિશેષ કાર્યકરોની સેવામાં જોડાશે. મહંત સ્વામી સ્ટેડિયમની અંદર ફરશે, જે ગુલાબની પાંખડીઓ ગુલાબી નહીં પરંતુ ગોલ્ડન થઈ જશે તેવી ટેકનોલોજીનો ઉપયોગ રહેશે. આફ્રિકા, અમેરિકા, કેનેડા, યુકે સહિત આવશે. તમામ દેશોના કાર્યક્રમના અંતે ફ્લેગની ઝાંખી પણ સ્ટેડિયમમાં જોવા મળશે. 1300 બસો અને 2000 કાર પાર્કિંગની વ્યવસ્થા છે. ઇન્દિરા બ્રિજ પાછળ બનેલા રિવરફ્રન્ટ પર બસ પાર્કિંગની વિશેષ વ્યવસ્થા રખાશે અને મોટા ભાગના કાર્યકરો મેટ્રોમાં આવશે.
સંચાલિત થતી હોય છે. તો એ રીતે આ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા એ પણ એક સ્વયંસેવકો દ્વારા સંચાલિત સંસ્થા છે, પરંતુ એક વિશેષ આયામ સાથે, એક વિશેષ પરિમાણ સાથે આ સંસ્થા આ સ્વયંસેવકો દ્વારા ખૂબ વિસ્તૃત રીતે વિરાટ પાયે સંચાલિત થઈ રહી છે. સન 1907માં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની વિધિવત સ્થાપના સ્વયંસેવકો દાખલા તરીકે યુક્રેનમાં ભારતીયોને ખાલી કરવાની જવાબદારી આવી તો એક હાકલે સેવામાં દોડી ગયા, કે ભૂકંપના કાર્યમાં કે સુનામીના કાર્યમાં કે કોવિડના સમયમાં સ્વયંસેવકો દોડીને આવ્યા, એ તો લાખોની સંખ્યામાં છે. પરંતુ આ જે અહીંયા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેવાના છે તેઓ રજિસ્ટર્ડ વોલેન્ટિયર્સ છે અને જે લોકોને કાર્યકર એવું એક બિરુદ આપવામાં આવ્યું છે, જે લોકો રાઉન્ડ the year સંસ્થાની વિવિધ સેવા પ્રવૃત્તિઓનું સંચાલન કરી રહ્યા છે. તો એવા આ કાર્યકર્તાઓને બિરદાવવાનો આ એક અવસર છે. અને આ કાર્યકર્તાઓ એ હંમેશા ક્યારેય ઉત્સવમાં આપને જોવા નહીં મળે, કારણ કે એ તો બધા સેવામાં હોય છે. મોટા મોટા ફંક્શન થાય છે, પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ, તો એ વખતે તો એ બધા આ કાર્યકર્તાઓ સેવામાં હોય છે. પરંતુ અહીંયા એ કાર્યકર્તાઓ એ પોતે જ અહીંયા મુખ્ય પ્રેક્ષકગણમાં બિરાજ્યા હશે, જે ક્યારેય પ્રેક્ષકગણમાં હોતા નથી. આ પહેલી વખતે અહીંયા બધા ઉપસ્થિત થયા હશે. તો ખરેખર આ એક યુનિક અવસર છે. અને હમણાં જ આપણે પૂજ્ય વિવેકજીવન સ્વામીના સ્વાગત સંબોધનમાં સાંભળ્યું તેમ 1 લાખ કરતાં વધારે કાર્યકર્તાઓ દુનિયાના 30 કરતાં વધારે દેશોમાંથી અહીંયા પધારશે અને આ સેવાનું પ્રતિનિધિત્વ કરશે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તેમાં ઘણી બધી વિશેષતાઓ છે અને એક એક વિશેષતાઓ પર આપણે ઘણા બધા લંબાણથી એના વિષયોની ચર્ચા કરી શકીએ તેમ છીએ, પરંતુ એ વિશે આપણે વધારે માહિતી પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી પાસેથી પ્રાપ્ત કરીશું.
આખું આ જે સ્ટેડિયમ છે એ સ્ટેડિયમમાં પણ આપણના જે બધા સ્ટેડિયમના સંચાલકો છે, ગુજરાત ક્રિકેટ એસોસિએશન એ ખૂબ રાજી છે, કારણ કે આ બધું જ આયોજનનો ભાર સ્વયંસેવકોએ ઉપાડી લીધો છે. કારણ કે અનિલભાઈએ જ મને અત્યારે કીધું કે ખાસ મારા વતી પણ કહેજો કે એક લેશ માત્ર કોઈ ભારણ જીસીએ કે સ્ટેડિયમ ઉપર નથી. કેવી રીતે હું સમજાવું કે છેલ્લા 15એક દિવસથી બધા કાર્યકરો આવીને આ બધું સાફ સૂફી પણ કરીએ જ છે, પણ જેમ મંદિરને સાફ કરે ને એટલી જ પ્રેમ અને ભાવનાથી આખું સ્ટેડિયમ સાફ કર્યું છે. આપને આશ્ચર્ય થશે કે એક એક ખુરશી તો એક એક ખૂણો સાફ તો કરી, પણ એને પોતા પાણીથી, જસ્ટ 5% વોટર વાપરીને. નોર્મલી સ્ટેડિયમ ધોવું હોય તો તમારે પાણી આખું ધોવું પડે, પછી ગ્રાઉન્ડને પ્રોટેક્ટ કરવું પડે, આખો પ્રોસેસ છે.
પણ ફર્સ્ટ ટાઈમ એકદમ પ્રેમથી એક એક જગ્યાએ એક એક ખૂણો પોતા પાણી કરી અને એવી રીતના સાફ સૂફી કરી કે ધારો કે આપણે કોઈ મંદિર કે પવિત્ર સ્થાન હોય એવી ભાવનાથી આપણે આખું આયોજન કરેલું છે. એટલે આખા સ્ટેડિયમની અંદર પણ જે કાંઈ આયોજન થાય છે એ બધાની જોડે હાથ મિલાવીને પ્રેમથી આખું આયોજન થાય છે. So this is something that I wanted to share. આવી તો ઘણી બધી ઇન્ટરેસ્ટિંગ વાતો અને સ્ટોરીઝ ફ્રોમ the કાર્યકર છે, but we want to keep it short.
ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. આજે આપણે પ્રેસ મીડિયાની મીટ રાખવામાં આવેલી છે અને આપ સૌ બધાએ અમારું આમંત્રણને માન આપીને આપ પધાર્યા છો, તો સૌ પ્રથમ આપ સૌનું બધાનું અમે સ્વાગત કરીએ છીએ. બીએપીએસ સંસ્થા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ વતી આપ સૌનું અમે ભાવભીનું સ્વાગત કરીએ છીએ. આપણે સૌ એકબીજાની સાથે તો બહુ જ સારો પરિચય છે, કારણ કે ઘણા બધા ઉત્સવની અંદર આપ સૌને બધાને મળવાનું થાય છે અને આપ સૌનું બધું કાર્ય પણ બહુ જ સારી રીતે પ્રસારણ અને અન્ય રીતે પણ આપ સૌ બધા કરી રહ્યા છે અને અમે સાક્ષી પણ છે. એટલે અનેક વખત આપણે સૌ બધા મળ્યા છે અને લાસ્ટ ટાઈમ તો આપણો જે મેગા ઉત્સવ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી ઉત્સવ હતો અને એ શતાબ્દી ઉત્સવની અંદર પણ આપ સૌ બધા જ ત્યાં આગળ બહુ સારી રીતે ત્યાં હાજરી આપી હતી, બહુ જ સારી રીતે બધું પ્રસારણ કરેલું અને બહુ જ અદ્ભુત રીતે આખું જે કરવામાં આવેલું. તો લગભગ 1.5 વર્ષ બાદ તો આવો એક પ્રસંગ probably it is the first time probably in the history of the world. ઘણી બધી સંસ્થાઓ છે કે જેમાં કાર્યકર્તાઓ વોલેન્ટિયર્સ હોય અને એ લોકોનું પણ સન્માન કરવામાં આવ્યું હશે, પણ પ્રોબેબલી એવું લાગે છે કે આ ફર્સ્ટ ટાઈમ એવર જ્યાં 1 લાખ વોલન્ટિયર્સ અને એમાં પણ આખું એક માહોલ સ્ટેડિયમની અંદર, કારણ કે સંસ્થાના બેકબોન સમાન છે બધા વોલન્ટિયર્સ છે અને આવો એક નવતર વિચાર, એવી ભાવના કે આ કાર્યકર્તાઓનું આપણે સન્માન કરવું જોઈએ, કારણ કે છેલ્લા 50 વર્ષથી, અમુક 40 વર્ષથી, 20 વર્ષથી પોતાના જે પરિવાર, પોતાની સામાજિક જવાબદારીઓ, તો એ પણ થોડુંક ગૌણ કરીને પણ સમાજની સેવા અને આધ્યાત્મિક પ્રેરણાઓ, તો મેલ ફિમેલ, પછી બાળ સંસ્કાર, યુવા ચારિત્રનું ઘડતર, આવું એક અદ્ભુત કાર્ય આ બધા કાર્યકર્તાઓ જે કરી રહ્યા છે, પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની પ્રેરણા અને મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી, તો એવો એક અદ્ભુત પ્રસંગ એ આ કાર્યકર સુવર્ણ મહોત્સવ છે.